એલા, આ લાલભાઈ કેમ મૂંઝાઈને બેઠા? કાક શું લાગે છે? લાલભાઈ, લાલભાઈ, એ લાલભાઈ, કેમ મૂંઝાઈ ગયા?
હા. એલા ભાઈ, માર મને ગયા બે ત્રણ જણા આગળ મારીને ગયા, હવે તું માર હવે.
કોણ મારીને જો તમને?
બે બે પેલા હેઠો બે, પછી વાત કરું બધી.
બોલો બોલો,
હવે એ વાત જ જવા દે ને ભાઈ મારીને. હવે હું હવે બે ત્રણ જણા હતા હવે.
કોણ કોણ હતું વળી?
એ હતા ઓલા હવે ગોપલો ની હવે વિસલોન વિપલોન.
એને વળી કેમ તમને માર્યું?
એલા એ ઓલા ખેતરમાંથી હાલ્યો હતો તો ને, તો બે ત્રણ મને એમ છે કાલને ભાઈ ઘરે લેતો હતો, ઓલા ડોડાના ભોટક્યા હતા તો મેં બે ત્રણ લેતો હતો.
હે, બે ત્રણ દોડા હાટું લીધું માર્યું, એમાં માર્યા?
તો એ હું હવે આવા જ છે, હવે શું કરવું હવે? હવે બે ત્રણ ડોડા હાટુથી મને કેવો માર્યો ખબર?
કેવોક માર્યો?
હવે તારે સાંભળવું છે ને તો સાંભળ.
હા.
આ ડોડા
એ ક્યાંથી લાવ્યો? તારી વાડી એકી નથી, ક્યાંથી ડોડા લાવ્યો?
આ બાજુ ખેતરમાં જ લાવ્યો.
ઈ તો ખેતર અમારું જ છે,
મને શું ખબર તમારું તો તમારું ખેતર તો તમારા ખેતરમાં જ લાવ્યો તો.
તને લેવાનું કીધું કોને ડોડા?
લે, એમાં કઈ કહેવાનું હોય કે ખાવા ચીજમાં કઈ?
પણ એમ નહીં, તારથી અમારા ખેતરમાંથી ડોડા કેમ લેવાય?
હવે લીધા તો લીધા, તો તું શું કરી લે હવે તું?
તો હવે મારે ખાવો તો હવે
તો હવે તને જોઈ લેવી. હાલ હવે, હાલો.
હા તો જોઈ લે. લે
ના નથી પાડી તને ડોડાની?
મારો
મારી જ દેવાનો છે. માર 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 માર, મારે હું હોતી ગોતો.
મારો માં વાગે છે, મારો માં, મારો માં વાગે છે, વાગે છે,
માર માર માર.
વાગે છે મારો.
અરે લાલભાઈ, મૂંઝાય હું ગયા? હાલો હાલો, બાંધવાનું હોય તો સમાધાન કરી નાખ્યું.
સમાધાન કરવાનું હોય કઈ? સમાધાન બમાધાન ની વાત મારી પાસે ન લાવતો હવે.
સમાધાન નથી કરવું,
ના, હવે તને મારવાના જ થાય છે, મારવા જ છે હવે, ગમે એમ થાય જાવું જ છે હવે બાજુ.
મારવા જ છે. તો હાલો હાલો, તો હવે બાંધવાનું થાય જ છે, હવે તો બાંધવાનું થાય જ છે.
તો હાલ થા ઊભો,
હાલો હાલો, આજ તો એને પાડી દેવાના છે.
અરે મૂકવી ને પાડી દેવે ને.
આજ એને છે ને બધા મારવાના જ છે.
લે, આવડા બે તુલાને મારવાની વાત કરે. લે, હું ખાઈ ગાડી મૂકી.
નહીં
તમને જ ખબર શું છું?
નહીં,
તમે કોઈને હમણાં માર્યો તો દોડા હાટુથી?
હા ને અમે એકને, હા એકને માર્યો તો.
હા હા, તો ઈ તમને બેને મારવા આવે છે.
હું વાત કરશું?
હા
અમને પેલી મારવા આવે છે.
હા, મારવા આવે છે.
પણ એ તો અમારે વારેમાંથી દોડા છોડીને ગયો હતો એટલે અમે એને માર્યો હતો.
એટલે હું મારા કાને સાંભળીને હાલ્યો આવું છું.
હાસુ બોલશે ને તું?
હાસુ હાસુ. હવે શું કરશું ગોપાલ?
તો આ હવે કાકા આપણે ડિસિઝન કરવી તઈને
હવે કાંઈક કરવું જોઈએ એનું.
કા એને તઈને બે મારવી પાછો અને કા આપણે માર ખાવું, ગમે એ થાય.
માર તો નથી જ ખાવાનો, મારવાના જ છે.
તો મારવો જ છે ને એને, તો હાલો મારવી.
હા, મારવાના જ છે.
હાલો.
અને આ તો એને મારવા છે, ગમે એમ થાય, આ તો માર્યા વગર મૂકવા જ નથી આવે. અને મારો ભાઈ હારે આવે ત્યાં સુધી આમ તો મારા ઉપાધિ ન હોય. હાલ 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 હાલ, તમ તારે હાલ, એને માર્યા વગર.
હા ભાઈ હા.
શું લે બે મારવા આવે તો જ આવે.
હાલ.
હું તો ભાગું છું, મારે નથી રહેવું.
લા ભાઈ ઉભો તો રે.
ઓય, ક્યાં દીકરા, એ દીકરા, એ, ક્યાં જાશો? ગોપાલ આને
હા, નો મેકી એને હાલ તું.
જો લાય રે, હું ભાઈ છે,
શું છે ભાઈ?
શું છે તારે?
હું છે તમે?
એ તું હું આને લઈને આવ્યો?
છે હું પણ એ પેલા વાત સાંભળો તો.
એમ વાત નથી, પેલા વાત સાંભળો, એટલે એમ વાત
તું આને લઈને હું આવ્યો?
નહીં ભાઈ, એ ભાઈ,
નથી.
તમે આને માર્યો હું કેમ ભાઈ?
ઓય ભાઈ, તો ઉભો રે ભાઈ, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અમારી વાડીમાં દોડા કેમ લીધા એને?
એ ભાઈ, તો ઉભો રે, ઉભો રે, ઉભો રે ભાઈ, તું મારી વાત સાંભળ તું ભાઈ.
એ તો ભાઈ બે ડોડા હતું તો તમારે એને એટલો બધો મારવાનો શું છે?
પેલા અમારા ખેતરમાંથી ડોડા સોર્યા હતા,
એમ નહીં, બે ડોડા હતું તે તમે એને એટલો બધો માર્યો એમ
પણ એલા ભાઈ અમે એને માર્યો જ નતો.
કાંઈ નહીં. આ બધું આ જો આ લોહી લુહાણ આ બધું એમ નામ છે.
એટલે
એટલે જે અમે
આ આમ જો,
એમ ને
દોડા નથી ખાધા, એને લઈ લીધા અમારી વાડીમાં દોડા.
આ મારો ભાઈ છે, ભૂકા કાઢ નાખે તમારે બે ને ભૂકા કાઢ નાખે આમ જો.
એમ નહીં ભાઈ, મેં
એ નહીં, તમે પેલા મારી હારે વાત કરો.
તું ધક્કા માર માં તને કઉ છું, ધક્કા માર ભાઈ, ધક્કા માર.
એટલે એમ નહીં, એ મને માર્યો.
મને માર્યો એ બાબા, મને માર્યો.
હાય, શું તો બચી ગયો. ઓલાને કેવો માર્યો હોય કોને ખબર હોય.
રાકેશભાઈ, તો મને ક્યાં મેં ગયો, મારું માથું તોડી નાખ્યું એને.
હું છું ગોપાલ, કેટલોક માર્યો તને? આમ કઈ તો ક્યાં વાગ્યું?
આમ જો તું આયા, મને એને કેવો મારે તો મને મેકી લઈ ગયો.
પણ તારે ભાગી ન જવાય.
તો ભાગવાની ક્યાં ગઈ તો મને એને પકડી લીધો તો.
હવે શું કરીશું?
હવે હું એને આપણે મારવો છે પાછો.
ક્યાં ક્યાં માર્યો તને?
મને આમાં બધા માર્યો, આમ જો મારા ટાટિયા ભાંગી નાખ્યા. માંડ માંડ આયા આવ્યો તો હું.
તો હવે કાંઈક કરવું જોઈએ એનું.
હવે એને મારવા જ છે મારે પાછા. હાલ તું મારે નહીં તું મારે હારે હાલ.
પેલા બે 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 ઘડીક થાક ઉતર.
હું છે બોલ, હાલ તું.
હવે આનું શું કરવાનું છે?
આપણે ટીમ ને બરકીને જવું જોઈએ છે પાછું હવે.
હવે ટીમ ક્યાંથી ગોતશું? આપણે બે જ હતા.
ભાઈ એમ ને આપણે હારે ઓલો ત્રીજો હતો એને લેતો જવો જોશે.
ઈ ભાગી જો, ઈ નો હાલે આપણે આરે.
તો આપણે માફિયા ગેંગ ને બરકી આવીશું, બાકી એને મારવાના જ છે પાછા. હવે
હવે છે ને, હવે એ હાથમાં ન આવે, એ ભાગી ગયા ભાઈ.
લાલભાઈ, હું હોય પછી તમારે કઈ બીવાન થોડુંક હોય. હવે તમને ગામમાં કોઈ હાથ ન અડાડે, ખબર?
ઈ તારી વાત સાચી છે. લે, હજી આ બે બેઠા સમજો તો.
લે.
એ ઊભી ના રહેતો, ઊભી ના રહેતો, ઊભી ના રહેતો, ઊભી ના રહેતો.
ભાગ ભાગ ડોડા આવ્યા.
જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય
તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, કમેન્ટ કરો.